टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આપણા દેશે ટાટા ગ્રુપનું મીઠું ખાધું છે. ટાટાના સ્ટીલથી પોતાના સપનાના ઘર બનાવ્યા છે અને ટાટાની કારોમાં સવારી પણ કરી રહ્યા છે. અનેક રીતે ટાટા ગ્રુપની વસ્તુઓ આપણી રોજિંદી જિંદગીનો એક ભાગ છે. એ સ્વાભાવિક પણ છે, કેમ કે દેશને ટાટા પર ટ્રસ્ટ છે. જોકે આજે ટાટા ટ્રસ્ટમાં આંતરિક લડાઈ ચાલી રહી છે. દેશના કરોડો લોકોના ટ્રસ્ટનો સવાલ હોવાથી સરકાર પણ આ મામલે એક્ટિવ થઈ ગઈ છે. સરકારને ડર છે કે ટાટા ટ્રસ્ટમાં આંતરિક લડાઈથી ટાટા ગ્રુપની બધી કંપનીઓના કામકાજ પર સીધી અસર થશે. આખી વાતને સમજવા માટે સૌથી પહેલાં એ જાણવું પડે કે ટાટા ટ્રસ્ટ શું છે. સામાન્ય રીતે ચેરિટી કરતી સંસ્થાઓ ટ્રસ્ટ શબ્દનો ઉપયોગ કરતી હોય છે. ટાટા ટ્રસ્ટ માટે પણ આ વાત લાગુ જ પડે છે, જે ખરેખર તો ટાટા ગ્રુપની પરોપકાર કરતી એક સંસ્થા છે. અહીં અલગ વાત એ છે કે ટાટા સન્સમાં લગભગ 66% હિસ્સો ટાટા ટ્રસ્ટનો છે. હવે ટાટા ગ્રુપની તમામ કંપનીઓમાં ટાટા સન્સ હિસ્સો ધરાવે છે, એટલે કે એક રીતે 27 લાખ કરોડ રૂપિયાના ભારતના સૌથી વિશાળ વેપાર સામ્રાજ્ય પર ટાટા ટ્રસ્ટનો જ કંટ્રોલ છે. એટલા માટે જ ટાટા ટ્રસ્ટમાં આંતરિક લડાઈથી ટાટા ગ્રુપની કંપનીઓને અસર થાય. ઇકોનોમિક ટાઈમ્સના એક રિપોર્ટ મુજબ ભારત સરકારના બે સિનિયર મંત્રીઓ આ અઠવાડિયામાં ટાટા ગ્રુપના ચાર ટોચના અધિકારીઓને મળશે. આ બે મંત્રીઓમાં કદાચ નાણામંત્રી નિર્મલા સીતારમણ સામેલ હોવાની સંભાવના છે, કેમ કે તેમની પાસે કોર્પોરેટ બાબતોનું ખાતું પણ છે. બીજી મંત્રીને વાત કરીએ તો એ કેન્દ્રીય વાણિજ્ય ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ હોઈ શકે છે. આ માત્ર સંભાવના છે. નક્કર હકીકતની વાત કરીએ તો મંત્રીઓ અને ટાટા ગ્રુપના અધિકારીઓ વચ્ચેની મિટિંગ નવી દિલ્હીમાં થશે. આ મિટિંગમાં ટાટા ટ્રસ્ટમાં ચાલી રહેલી લડાઈનો ઉકેલ લાવવા માટે વાતચીત કરવામાં આવશે. આ મિટિંગમાં ભાગ લેનારા ચાર અધિકારીઓના નામ પણ જાણવા પડે. ટાટા ટ્રસ્ટના chairman Noel Tata, vice chairman Venu Srinivasan, Tata સન્સના chairman N Chandrasekaran અને ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટી દરિયસ ખંભાતા આ મિટિંગમાં સામેલ રહેશે. આ મિટિંગમાં આંતરિક લડાઈનો ઉકેલ લાવવા માટે બે એજન્ડા પર કામ કરવામાં આવશે. સ્વાભાવિક રીતે સૌથી પહેલો એજન્ડા તો એ જ છે કે ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ વચ્ચેના આંતરિક વિખવાદ કે મતભેદનો ઉકેલ લાવવામાં આવે. ઓછામાં ઓછું એટલી તો કાળજી લેવાની કે આ વિખવાદની ટાટા સન્સની કામગીરી પર સીધી અસર ન થાય.
જેથી ટાટા સન્સ હેઠળ ચાલતી કંપનીઓના કામકાજને અસર ન પહોંચે. બીજો એજન્ડા ટાટા સન્સના પબ્લિક લિસ્ટિંગનો છે, એટલે કે ટાટા સન્સનો આઈપીઓ લાવવાનો છે. હવે મિટિંગમાં ચર્ચા કરવામાં આવશે કે કેવી રીતે આ આઈપીઓ લાવવો. અત્યારની સ્થિતિને આઈપીઓ લાવવા સાથે કોઈ નિસ્બત નથી, કેમ કે 3 વર્ષ પહેલાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નિયમો બદલ્યા, જેના કારણે જ ટાટા સન્સ માટે આઈપીઓ લાવવો ફરજિયાત છે. ટાટા ટ્રસ્ટની 11મી સપ્ટેમ્બરની મિટિંગ પછી ઘટસ્ફોટ થયો હતો કે ટાટા ટ્રસ્ટમાં બધું સમુસુથરું નથી. આ મિટિંગમાં ટાટા સન્સના બોર્ડમાં એક નોમિની ડિરેક્ટર તરીકેની એક નિમણૂકને લઈને સંઘર્ષ થયો. પાવરફુલ ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આમને સામને આવી ગયા. હવે આ સમગ્ર વિવાદની શરૂઆત કેવી રીતે થઈ એની વાત કરીશું. રતન ટાટાના નિધન બાદ નોએલ ટાટાને મહત્વનું પદ મળ્યું. તેઓ ટાટા ટ્રસ્ટના વડા બન્યા, જેના પછી ઓક્ટોબર 2024માં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેને લઈને જ આ મતભેદ થયો. ટ્રસ્ટ દ્વારા ટાટા સન્સના બોર્ડમાં કોઈ ડિરેક્ટરને નોમિનેટ કરવામાં આવે તો એના માટે આ ઠરાવમાં એક શરત હતી. એવી શરત હતી કે આ ડિરેક્ટરની ઉંમર 75 વર્ષની થાય એ પછી એ પદને દર વર્ષે રિન્યૂ કરાવવું. ટાટા ટ્રસ્ટના વાઇસ ચેરમેન વિજયસિંહને પણ આ શરત લાગુ પડે. તેઓ 2013થી નોમિની ડિરેક્ટર અને 2018થી ટ્રસ્ટી છે. વિજયસિંહની ઉંમર 77 વર્ષ છે, એટલે કે ઠરાવ મુજબ નોમિની ડિરેક્ટર તરીકેની તેમની નિમણૂકને રિન્યૂ કરાવવી પડે. 11મી સપ્ટેમ્બરની મિટિંગમાં 4 ટ્રસ્ટીઓએ વિજયસિંહની ફરીથી નિમણૂક કરવાનો વિરોધ કર્યો. આ 4 ટ્રસ્ટીઓમાં મેહલી મિસ્ત્રી, પ્રમિત ઝવેરી, જહાંગીર અને દરિયસ ખંભાતા સામેલ છે. વિજયસિંહ ભૂતપૂર્વ સંરક્ષણ સચિવ પણ હતા. વિજયસિંહ 11મી સપ્ટેમ્બરની મિટિંગમાં હાજર નહોતા રહ્યા. તેમણે ટાટા સંસ્થા બોર્ડમાંથી સીધું રાજીનામું ધરી દીધું. જે 4 ટ્રસ્ટીઓએ વિજયસિંહની ફરીથી એન્ટ્રીનો વિરોધ કર્યો હતો, તેમણે તેમનામાંથી એક ટ્રસ્ટીની વિજયની જગ્યાએ નિમણૂક કરવાની દરખાસ્ત મૂકી. આ ગ્રુપે મેહલી મિસ્ત્રીનું નામ આગળ ધર્યું. નોએલ ટાટા અને વેણુ શ્રીનિવાસને એનો વિરોધ કર્યો. તેમણે બંને દલીલ કરી હતી કે આ ખૂબ જ મોટી જવાબદારી છે. વળી ટાટા ગ્રુપની પરંપરાને પણ ધ્યાનમાં રાખવી પડે. કેટલાક અહેવાલોમાં લખવામાં આવ્યું છે કે કેટલાક ટ્રસ્ટીઓ ટાટા ટ્રસ્ટની અંદર પોતાની તાકાત વધારવા માગે છે. એ રીતે તેમનો ઈરાદો તો ટાટા સન્સને જ કંટ્રોલ કરવાનો છે. નોએલ અને શ્રીનિવાસને આવા પ્રયત્નો સામે વાંધો ઉઠાવ્યો હતો. જ્યાં સુધી આ મડાગાંઠ નહીં ઉકેલાય ત્યાં સુધી ટાટા સન્સમાં બે જ નોમિની ડિરેક્ટરથી ચાલ્યા કરશે. હવે આ વિખવાદનો ઉકેલ લાવવા માટે સરકાર આગળ આવી છે.
ટાટા ગ્રુપના ટોચના અધિકારીઓમાં ટાટા ટ્રસ્ટમાં આંતરિક વિખવાદની ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. આ કંપનીએ હજી બોર્ડમાં ઘણી જગ્યાઓ ભરવાની છે. જ્યાં સુધી ટાટા ટ્રસ્ટની નોમિની ડિરેક્ટર્સને લઈને નિર્ણય ન લે ત્યાં સુધી બોર્ડમાં ફેરફારને લઈને કોઈ નિર્ણય કરવો મુશ્કેલ રહેશે. કેન્દ્રીય મંત્રીઓ અને ટાટા ગ્રુપના અધિકારીઓ વચ્ચેની મિટિંગનો સમયગાળો પણ ખૂબ જ ખાસ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ટાટા સન્સને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની ઘોષિત કરી, એટલે નિયમ મુજબ ટાટા સન્સે 3 વર્ષમાં આઈપીઓ લાવવો જ પડે. હવે આ 3 વર્ષની મુદત 30મી સપ્ટેમ્બરે પૂરી થઈ ગઈ. માર્ચ 2024માં ટાટા સન્સે આરબીઆઈમાં અરજી કરી. આ અરજીમાં કહેવામાં આવ્યું કે એને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની ના ગણો, જેથી ટાટા સન્સે આઈપીઓ લાવવાની જરૂરત જ ન પડે. હજુ સુધી આરબીઆઈએ એનો જવાબ નથી આપ્યો. હવે આઈપીઓ લાવવો કે નહીં એને લઈને પણ ટાટા ગ્રુપમાં મતભેદ છે. જ્યાં એક ગ્રુપ માને છે કે ટાટા સન્સનો આઈપીઓ ન લાવવો જોઈએ, એના માટે આ ગ્રુપ યોગ્ય દલીલો પણ કરે છે. તેમનું કહેવું છે કે ટાટા સન્સ એક હોલ્ડિંગ કંપની છે જે ટાટા ગ્રુપની જુદી જુદી કંપનીઓમાં રોકાણ કરે છે, એ કે ડાયરેક્ટ ફાઇનાન્શિયલ સર્વિસ પૂરી પાડતી નથી. એક ગ્રુપ શેર બજારમાં લિસ્ટિંગનો વિરોધ કરે છે, જો કે બીજી તરફ શાપુરજી પલોનજી એન્ડ કંપની ટાટા સન્સનો આઈપીઓ લાવવાની જીદ કરે છે. એની પાછળ પણ એક સોલિડ કારણ રહેલું છે. ટાટા સન્સમાં કંપનીનો 18.37% હિસ્સો છે. આ કંપની પર અત્યારે ખૂબ જ વધારે દેવું છે. હવે માની લો કે ટાટા સન્સનો આઈપીઓ આવે તો એવા સંજોગોમાં આ કંપની પોતાનો હિસ્સો વેચીને પોતાનું દેવું ચૂકવી શકે. ટાટા ટ્રસ્ટમાં છેલ્લા કેટલાક મહિનાઓથી આંતરિક વિખવાદની સ્થિતિ છે. ટ્રસ્ટીઓના હિતો ટકરાઈ રહ્યા છે. હવે આપણે આશા રાખીએ કે આ વિખવાદનો ઉકેલ આવે.